સમાચારમાં હવે આગળ વાત, ગુજરાતમાં યુનિફોર્મ સિવિલ કોડને લઈને મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં UCCની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ. UCC કમિટીના સભ્યો આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા. સાથે જ UCCના રિપોર્ટને લઈને બેઠકમાં મહત્વપૂર્ણ ચર્ચા કરવામાં આવી છે. UCCનો રિપોર્ટ સોંપતા એક મહિનાનો સમય હજુ લાગી શકે છે તેવું માહિતી મળી રહી છે. અલગ અલગ જગ્યાઓ પર UCCએ લોકોને સાંભળ્યા છે અને અમારે હવે વધુ એક્સટેન્શનની જરૂર નથી તેવું પણ UCC કમિટીના અધ્યક્ષે કહ્યું છે.
औपचारिक मीटिंग थी, उनके थोड़े व्यूज लिए, हम लोगों ने थोड़ा डिस्कशन किया, बस इतना ही। फिक्स नहीं है डेट हमारी, बट होगा एक ये महीने में होना चाहिए।
नेक्स्ट एक और एक्सटेंशन की जरूरत पड़ेगी?
नहीं, ऐसे लगता नहीं है, ऐसे लग नहीं रहा। रिपोर्ट रिकॉर्ड है, रिकॉर्ड रखा है हर मीटिंग का। काफ़ी मीटिंग ली है ऑल ओवर the state, सब जगह जाके, और पूरा रिकॉर्ड रखा है। रिप्रेजेंटेशन आई उनका रिकॉर्ड है, जो हमारी पर्सनल मीटिंग्स आई पॉलिटिकल लीडर्स, रिलीजियस लीडर्स, वो सब हमने रिकॉर्ड कर दिया रखा है। तो आगे हम ज़्यादा कुछ बात।
કમિટીની બેઠક હતી, અધ્યક્ષ રંજનાબેન દેસાઈ પણ હતા. શું ચર્ચા થઈ છે અને રિપોર્ટ ક્યાં સુધીમાં આવી શકે?
આદરણીય રંજનાબેન દેસાઈની અધ્યક્ષતામાં UCC માટેની જે કમિટી હતી, આજે ઔપચારિક સીએમ સાહેબ સાથે બેઠક હતી, હર્ષભાઈ પણ ઉપસ્થિત હતા અને સાથે અધિકારીઓ અને પૂરી કમિટી. ઔપચારિક બેઠક હતી અને ઔપચારિક બેઠકની અંદર એની ચર્ચા થઈ અને ચર્ચા થયાના અંતે લગભગ એકાદ માસની અંદર અથવા તો એનાથી કદાચ થોડો ઘણો વધારે પ્લસ માઇનસ સમય થાય, પરંતુ એ સંપૂર્ણ રિપોર્ટ એ સીએમ સાહેબને સોંપશે.
લગભગ 6 મહિના જેટલો સમય થયો. આપણે શરૂઆતમાં 45 દિવસ જ આપ્યા હતા કમિટીને.
આટલો બધો વાઇડ ગુજરાત, વિવિધ સમાજો, વિવિધ વર્ગના લોકો, એમની રજૂઆતો, લગભગ 1.25 લાખ જેટલી રજૂઆતો અને એના નિષ્કર્ષના તારણો ઉપર આવતા 45 દિવસ નક્કી કર્યા હતા, પરંતુ એમાં જે સમય લાગ્યો એ એના નિષ્કર્ષ, તારણો અને બધાના જે ઓપિનિયન સાંભળવાની આખી પ્રક્રિયા, તમામ સમાજના લોકો, તમામ જિલ્લાઓમાં તમામ પ્રતિનિધિઓ સાથે આમ વિશાળ શ્રેણીની અંદર ઓનલાઈન પણ એ લોકોએ અભિપ્રાય મંગાવ્યા હતા અને સાથે રૂબરૂ પણ મુલાકાતો કરી. આ અભિપ્રાયોને એના નિષ્કર્ષ ઉપર આવતા સ્વાભાવિક છે સમય લાગે, એટલે આમાં એ સમય લાગેલો છે.
આ મહિને જો રિપોર્ટ સુપ્રત થઈ જાય છે તો એનું અમલીકરણ ગુજરાત સરકાર તરત જ કરશે? કારણ કે પાછળ
રિપોર્ટ સોંપાયા પછી એ નક્કી થશે.